જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Swift VDI ટુકડો ગાડી જોઈ રહ્યા છો, VDI ટુકડો ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. Swift ગાડી વેચવાની છે, સાવ ઓછી કિંમતમાં જ Swift ગાડી આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો તમે કોન્ટેક કરી શકો છો. ગાડીના મોડલ વિશેની વાત કરી દઉં તો 2013 ને 10મા મહિનાના મોડલની આ Swift ગાડી જોવા મળી રહેશે. VDI ટુકડો, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Swift VDI ટુકડો વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહેશો, સાચવેલી ચોખ્ખી, એન્જિન પાવરફુલ, કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે Swift ગાડી વેચવાની છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળે છે. પટેલ ઓટો કાર કુકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ Swift ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. ફૂલ જવાબદારી સાથે આ Swift VDI ટુકડો વેચી દેવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 3,85,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે તેવું ગાડીના માલિક જણાવશે, કિંમતમાં ફેરફાર કરી આપશે. ફૂલ જવાબદારી સાથે આ Swift VDI વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9727957567 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને Swift ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Swift વેચવાની છે. મિત્રો, જો તમારે Swift VDI ટુકડો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને તમે તેમને ફોન કરી શકો છો. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂમાં મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ તો ગાડી ન હોય એટલે તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.